હલો મિત્રો, તો કેમ છો બધા? હું આશા કરું છું કે તમે બધા મજામાં છો. ને ફરી એકવાર તમારું સ્વાગત છે શિયાળ મીર બ્લોગમાં. ને આપણે આજે ચા બનાવવાનો છે, તો સવાર સવારમાં ચા બનાવીને ચા પીવાનો છે. તો અત્યારે હું તમને દેખાડીશ કે ચા કેવી રીતના બનાવીએ. તો આ છે આપણો ચૂલો ને અહીંયા છે દૂધ. તો સાંજ દૂધ હજી ગરમ થાય છે. હવે હાલો તાપ કરીએ. આ આપણો ડીઝલ, ડીઝલ ને હું તો રાખવું પડે, પવન હોય કે નહીં, એટલે એના માટે. ચાલો. આપણે નાખી દઈએ એટલે હરખી નાખી દીધી. આ છે આપણી ચાય પત્તી ને ખાંડ. પાણી તો ભૂલી જ ગયો. અત્યારે આપણે ચા બનાવીએ, પછી ખાવાનું બનાવીએ, બધું આમાં વિડીયોમાં બતાવીશું હો ભાઈ. છેલ્લે સુધી બનાવી રહેજો વિડીયોમાં. પત્તી થોડી પત્તી. આપણી ચાય પત્તી ને આ છે ખાંડ આપણી આવી ગઈ. ખાંડ પાછો લાગે. આ ચા ભાઈ મારી બહુ મીઠી છે, કારણ કે મારી આ જિંદગીમાં પહેલી વાર ચા બનાવું.
હવે આપણો ચા પાકવા આવી ગયો છે. જોઉં તો અત્યારે એકદમ લાલ થઈ ગયો ચા. જો, ચા પાકી ગયો. હવે આપણે થોડીક વારમાં ચા પાકી જાય એટલે ચા પી, કેવો ચા બનાવી. તો આ મેં ચા બનાવ્યો એના માટે એક લાઈક ને કોમેન્ટ તો કરી જ દેજો ભાઈ, કારણ કે મેં જિંદગીમાં આજે પહેલી વાર ચા બનાવ્યો છે.